હરિયાણામાં ચૂંટણી પહેલા હાલ ભારે હલચલ જોવા મળી રહી છે. તો એક તરફ ભાજપ પોતાને મજબૂત બનાવવાની કોશિશ કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ ભાજપને મોટો ફટકો પણ પડ્યો છે. જાણકારી મુજબ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરના ભત્રીજા રમિત ખટ્ટર કોંગ્રેસમાં જોડાયા છે. મનોહરલાલ ખટ્ટર હાલમાં કેન્દ્ર સરકારમાં મંત્રી છે. સીએમ નાયબ સિંહ સૈની હોવા છતાં પણ મનોહરલાલને રાજ્યમાં સારી સ્થિતિ માનવામાં આવે છે. આટલું જ નહીં, નાયબ સિંહ સૈની પણ તેમના નજીકના નેતાઓમાં ગણવામાં આવે છે. ત્યારે આવી સ્થિતિમાં ખટ્ટરના પરિવારમાંથી કોઈ વ્યક્તિ કોંગ્રેસમાં જોડાય તે ભાજપ માટે આંચકા સમાન છે. તો રમિત ખટ્ટર કોંગ્રેસમાં જોડાયા ત્યારે રોહતકના ધારાસભ્ય ભારત ભૂષણ બત્રા પણ હાજર હતા. તો ઉલ્લેખનીય છે કે રમિત ખટ્ટર પૂર્વ સીએમ મનોહરલાલ ખટ્ટરના ભાઈ જગદીશના પુત્ર છે. તો વર્ષ 2020માં રમિત ખટ્ટરનું નામ ડિવિઝનલ ફોરેસ્ટ ઓફિસરને માર મારવાના કેસમાં પણ સામે આવ્યું હતું. તો એટલું જ નહીં, આ મામલામાં એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી હતી અને તેમાં રમિતનું નામ પણ સામેલ હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.